વડોદરાના અંદર જે દશામાની મૂર્તિના અંદર જે સાંઢણીના આંખમાંથી જે ઘી વહેતું હતું એ આજે વિજ્ઞાને કેવી રીતે પર્દાફાશ કર્યું તમે સાંભળો. તો મારા ભાઈઓ, દશામાને તો હવ કોઈ માનતા હશો, તમે પણ માનો છો ને હું પણ માનું છું.
વડોદરા
વડોદરા બાજુ જે દશામાનું મંદિર આવેલું છે ત્યાં આગળ સાંઢણીના આંખમાંથી જે ઘી વહેતું હતું ત્યારે વિજ્ઞાનના લોકોને ખબર પડતા ત્યાં આગળ રેડ પાડી હતી. આ મંદિર પહેલાં નાનું હતું, પછી એના પછી જે મોટું મંદિર બનાવ્યું હતું. આ કમસે કમ 35થી 36 વર્ષ જેટલા વર્ષ થઈ ગયા છે. દશામાના મંદિરે દૂર દૂરથી પબ્લિક પણ ત્યાં આગળ દર્શન કરવા આવતા અને જે લોકોને માનતા માનેલી હોય એમની માનતા પણ માતાજી પૂરી કરતા હતા. ત્યાર પછી વિજ્ઞાનને જે જાણ થતા પછી ત્યાં આગળથી પછી ત્યાં આગળ ગયા અને પછી બધી તપાસ કરી. ત્યારે જે પણ ભુવા જે ભક્તો હતા તેમને પૂછ્યું, ત્યારે જે ભુવા ભક્તોએ જે કીધું કે ભાઈ અમે આવી રીતે છે ને અમારે દશામાં પરચો આપે.
છે.
વિજ્ઞાન થોડું પાછું પડે. પછી વિજ્ઞાનને પછી બધા લોકોએ એમને પછી કીધું, ત્યારે પછી જે એ લોકો હતા એમને માફી પત્ર લીધું ને પછી માફી પણ માગી હતી. તો જોઈ લો થોડા ઘણો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે.
ટેકનોલોજી અલગ અલગ વધતી જતી હોય છે, પણ આ જે વિજ્ઞાન લોકોએ હજી પણ સાબિત નથી કરાયું કે કેવી રીતે આ જે ઘી નીકળે છે. પણ આપણાને વિડીયો જે આવશે, કોઈ પણ અપડેટ જોવા મળશે તો તમને જોઈ પણ આ ચેનલના અંદર જોવા મળી જશે કે કેવી રીતે આ જે ઘી નીકાળતા હતા જે સાંઢણીની આંખમાંથી. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દશામાં.